મિત્રો, હું રાઠોડ રાધા ફરી નવા વિડીયોની સાથે આવી ગઈ છું. હું આ જવાનું છું મારી મામાની વાડીએ, ત્યાં તમને અનેક જેવી વસ્તુઓ બતાવીશ. તો ચાલો ખુશીબેનને પણ મળી લઈએ.
ચાલો મામાની વાડીએ.
ખુશીબેન, આ શું છે?
ગંડો છે, સીંડો છે.
ઝીંડો છે.
તમને દેખાતું નથી? હાથ દઉં કે?
તો હું આવી ગઈ છું મારી મામાની વાડીએ. માલ આવવાનું ટાણું પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ગાયું તેના ઘર તરફ રવાના થાય છે અને હું મારા મામાની વાડીએ આવી ગઈ છું. તો ચાલો તો હવે તમને વસ્તુ બતાવી છે. તમે જોઈ શકો છો ગાયો માટે બનેલો ચારો. ચાલો હવે ધાણાની તરફ જઈએ. તો અમે આવી ગયા છે ધાણા પડખે, તમે જોઈ શકો છો. અને તેની પડખે મેથીના છોડ પણ છે 2-3 જેટલા. ચાલો તો મેં મારે આઈની વાડીએ પણ તમને રાઈના છોડવા બતાવ્યા હતા. હવે અત્યારે પણ તમને રાઈના છોડીએ બતાવું છું. તમે જોઈ શકો છો રાઈ છે આ, જોઈ શકો છો તમે. ચાલો હવે ટમેટી તરફ જઈએ આપણે.
જો આ રાઈની.
હવે આવી ગયા છીએ અમે ટમેટી તરફ, તમે જોઈ શકો છો. આ કાચું ટમેટું છે, આ વનપાક ટમેટું છે. તમે હવે જોઈ શકો છો લાડ બધા ટમેટા મારા મામાની વાડીએ છે. તમે જોઈ શકો છો ટમેટાને. ચાલો હવે ટમેટી જોઈ લીધી છે, બાજરો અને ઘઉં તરફ જઈએ. તમે જોઈ શકો છો ઘઉં, આ છે ઘઉંના છોડવા. ચાલો હવે બાજરાની તરફ જઈએ. ચાલો તો આવી ગયા છે ઘઉં તરફ. બાજરો પાછળની સાઈડ છે. ચાલો તો તમને ઘઉં અને બાજરો દેખાડવાનો હતો, પણ તો પણ છતાં ચણાના ઝાડ છે તો પણ દેખાડીશું તમને. તમે જોઈ શકો છો ચણાના ઝાડ, પોપટા ચણાના ઝાડમાં. ચાલો આ એક તોડીને પણ દેખાડીશું તમને. આ છે નાના ચણા.
પછી તો લો દીદી એક છોડ.
હું મારી મામાની વાડી પહેલી વાર આવી ગઈ છું. હવે મને આ વાડીનો નજારો ખૂબ જ ગમ્યો, એટલે હું અવર જવર કરતી જ રહીશ. ત્યાં મેં જોયું બે નારિયેળીઓ પણ છે. ચાલો મરચીના છોડ તરફ જઈ ને ઘર તરફ જઈએ. તમે જોઈ શકો છો અમે પપટા પણ લઈ લીધા છે.
મેં એટલા પોપટા તળ્યા છે, આમ ઘરે જઈને શેકશું ને ખાશું.
ચાલો હજી તમને મરચી પણ દેખાડવી છે. ચાલો તમે જોઈ શકો છો આ દેશી મરચાં છે. આ ઝાડવામાં 3 મરચાં અને 6 નાના છે. આ ઝાડમાં, ઓલા ઝાડમાં લાંબા મરચાં હતા, આ ઝાડમાં નાના નાના મરચાં છે. તમે જોઈ શકો છો આમાં 4 મરચાં અને એક સુકાઈ ગયેલું છે, સુકાઈ ગયેલું. ચાલો હવે તમને હું વાયળના વેલા દેખાડું. ચાલો આ છે વાયળનો વેલો, તેમાં નાના નાના ફૂલો આવી ગયેલા છે. અહીંયા વાલોળ પણ છે, તમે જોઈ શકો છો. આખા છોડમાં એક જ વાલોળ છે, એના ગાયો માટે ચારો છે. તમે જોઈ શકો છો એ મોટી છે તેમાં એક જ છે વાલોળ, નાની છે તેમાં 6-7 જેટલી વાલોળ છે. કહેવાતું નથી નાનું નાગનું બચ્ચું. ચાલો આગળ જઈએ. આ તમે જોઈ શકો છો વાલોળ, મામા મને ખાધે પાર નહીં થાય એટલી વાલોળ છે. ચાલો સોળીના છોડવા પણ છે, તમે જોઈ શકો છો. ધાણા, રાઈ, મેથી છે. અહીંયા પાછો વાલોળનો વેલો આવી ગયેલો છે. જોઈ શકો છો તમે ધાણાને કેટલા મસ્ત સફેદ સફેદ ફૂલ ખુલ્લા છે. ફરી વાલોળનો વેલો આવી ગયેલો છે. તમે જોઈ શકો છો અહીંયા લસણ પણ છે. અહીંયા ગુવારના નાના નાના છોડવા, અહીંયા નાના નાના ગુવારના છોડવા પણ છે. ચાલો આગળ.
તમે જોઈ શકો છો, અહીં 4થી 5 નાના આંબાના છોડ પણ છે. ચાલો તમને પાર્કિંગ દેખાડવા લઈ જાઓ મારા મામાની. મારા મામાના ઘણા બધા સાધન પણ છે, તેવી જ રીતે મોટર, ટ્રેક્ટર, જેસીબી તમે જોઈ શકો છો. જેસીબી અત્યારે કામમાં ગયેલી છે, જેસીબી નથી. મોટર પણ. તમે જોઈ શકો છો, મારી મામાના લારું પણ છે, મારા મામાના ઠેસર પણ છે, તમે જોઈ શકો છો.
બાય.
ખુશીબેન લારામાં બેઠા છે.
ડ્રાઈવર જ નથી.
તમે જોઈ શકો છો, ડ્રાઈવર જ નથી અને ખુશીબેન આન મજાના બેઠા છે.